ખેડા નડિયાદ વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષા લેખન અને આચાર્ય પદસ્થાપન મહોત્સવ ઉજવાયો હતો જે ત્રીસથી પાંચ નવેમ્બર સુધી ધામધૂમથી ઉજવાશે અનેક વિધિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે બસ્સો એક હરિકૃષ્ણ મહારાજનો પાટોત્સવ ભવ્ય ઉજવવામાં આવશે દેશ વિદેશથી આવતા હરિભક્તો માટે રહેવા જમવાની તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે દસ હજારથી વધારે માણસો જમી શકે તે માટે ભોજનાલય વ્યવસ્થા કરવામાં આવી પાંચ દિવસના કાર્યક્રમમાં રાત્રિ દરમિયાન અલગ અલગ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું આચાર્ય પદ સ્થાપન સંતો હરિભક્તો અને આચાર્ય રાકેશ પ્રસાદ મહારાજજીના સાનિધ્યમાં ધામધૂમથી યોજાશે આ દ્વિશતાબ્દી મહોત્સવ શિક્ષા અને આચાર્ય પદ સ્થાપનનો ઉત્સવ છે જેથી ભવ્યથી ભવ્ય અને દિવ્ય ઉજવવાનો છે અને હજારો ને લાખો હરિભક્તો અહિયાં પધારવાના છે અને ઘણા બધા વિશેષ કાર્યક્રમો છે જેમાં પોથી યાત્રા શોભાયાત્રા ઉદ્ઘાટન દીપ પ્રાગટ્યથી લઈ પ્રથમ દિવસથી લઈ અને આ મંદિરનો બસો ને એકમો પાટોત્સવ છે જેનો અભિષેક છે જેનો અનકોટ છે સંત દીક્ષા છે સાથે બંનેવ ટાઈમ સુંદર મજાની કથા વાર્તાનો લાભ પ્રાપ્ત થશે રાત્રિ કાર્યક્રમનો પણ સુંદર મજાનો લાભ પ્રાપ્ત થશે આવા અવનવા કાર્યક્રમો અને દરરોજ સાથે સાત દિવસ દરરોજ સવારે કેસર અભિષેક છે સાથે નાના સાથે સાત દિવસ આ ઉત્સવ દરમિયાન ઉજવાના છે રાત્રી દરમિયાન અને પાંચ દિવસ દરમિયાન દેશ વિદેશી થી આવતા ભક્તો માટે શું વ્યવસ્થા એમના માટે વ્યવસ્થા મંદિર પાસે ઓલરેડી એક હજાર રૂમોની વ્યવસ્થા છે જે યજમાનો અને ખાસ કરીને મહેમાનો અને ખાસ કરીને એનઆરઆઈ હરિભક્તો છે એમના માટે એ રૂમોમાં વ્યવસ્થા રાખેલી છે ભોજનાલય પણ વડતાલ મંદિરનું ખૂબ મોટું વિશાળ છે જેમાં એક સાથે દસ હજાર માણસો જમી શકે તેવી ભોજનાલયની વ્યવસ્થા છે અને અન્ય પણ ભોજનની વ્યવસ્થા કરેલી છે જેથી હજારો ને લાખો હરિભક્તો આવી શકે તે દર્શન સત્સંગ કથા વાર્તા મહોત્સવની સાથે મહાપ્રસાદ પણ માણી શકે એવી વડતાલ મંદિર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે ભગવાન સ્વામિનારાયણ દ્વારા પોતાના હાથે લખાયેલી શિક્ષા પત્રી અને ભગવાન સ્વામિનારાયણ દ્વારા બે આચાર્યની સ્થાપના પૂર્ણ થતા વડતાલ ધામ ખાતે ત્રીસ થી પાંચ નવેમ્બર સુધી ભવ્ય ધામધૂમથી દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાવાનો છે સરસ મજાની પોથી યાત્રા છે દરરોજ સવાર સાંજ કથાનો લાભ પૂજ્ય જ્ઞાનજીવન દાસજી સ્વામી પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી આપવાના છે હજારો સંતો ભક્તો પધારવાના છે વડતાલ મંદિરના ચેરમેન પૂજ્ય સંતસ્વામી પૂજ્ય દેવસ્વામી એમના દ્વારા બધાયના સહિયારા પ્રયાસથી સુંદર મજાનું આયોજન થયું છે અને સમગ્ર મહોત્સવમાં પરમ પૂજ્ય આચાર્ય મહારાજના ખૂબ રૂડા આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યા છે એ પણ દરરોજ પધારવાના છે અમારી ભક્તોને તો એ જ ભલામણને અપીલ છે કે આ મહોત્સવને માણવા માટે અચૂકથી પધારે દર્શન માટે પધારે અભિષેક દર્શન માટે પધારે અને વિવિધ કાર્યક્રમો આયોજનો જેમાં સામાજિક આરોગ્યલક્ષી સેવાઓ છે વિવિધ પ્રકારની સમાજના કાર્યક્રમો થવાના છે સામાજિક કાર્યકર્તાઓ સમાજના અગ્રગણ્યો રાજકીય ક્ષેત્રના અગ્રગણીઓ ધાર્મિક જગતના અગ્રગણ્યો પણ પધારવાના છે તો ચૂકથી આ મહોત્સવમાં બધા લાભ લે એવી અમારી બધાને ભાગ્ય આ મહોત્સવ દરમિયાન બે લાખ ભક્તો મહોત્સવમાં પધારવાના છે અને આ ઉત્સવ નો લાભ લેવાનો માં હા એટલે બધા તારીખો લેવાનું કામ અત્યારે ચાલુ છે અને રાજકીય ક્ષેત્રના ધાર્મિક ક્ષેત્રના સમાજ ક્ષેત્રના પણ વિવિધ મહાનુભાવ આ મહોત્સવમાં પધાર હા એમના માટે દેશ વિદેશના આ દેશના પણ ભક્તો માટે રહેવાની જમવાની પછી સભા મંડપમાં બેઠક વ્યવસ્થાની દર્શન વ્યવસ્થામાં લાઈન બંધ એમના દર્શન થાય એની દરરોજ ભગવાનનો અભિષેક થાય અભિષેકના દર્શન પણ બધા જ ભક્તોને થાય એવી વ્યવસ્થાઓ અહીંયા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે ત્રિશાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ